સુરતના GMERS કોલેજ દ્વારા MBBS ના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત જિલ્લા વિદ્યાર્થી અને વાલી મંડળ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. સુરત કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. સરકાર દ્વારા GMERS કોલેજમાં અસહ્ય ફી વધારો કર્યા હોવાનો આક્ષેપ છે, જેના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. આ તોતિંગ ફી વધારો રદ કરવાની માંગ કરવામાં આવી છે.
આપનું નામ બેટા?
મારું નામ મહેક ડોબરિયા છે.
મેં કલેક્ટર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
અમે અહીંયા ફી પાછી કરવા પાછી ફી વધારો પાછી કરવા માટે આવ્યા છીએ.
અચ્છા, કેટલા ટકાનો ફી વધારો આવ્યો આશરે? પહેલા કેટલી ફી હતી અને અત્યારે કેટલી હતી?
ત્રણ ત્રણ લાખ હતી જીમસની, જેની પાંચ સાડા પાંચ લાખ કરી છે અને સેલ્ફ ફાઇનાન્સની આઠ લાખ હતી, જેની સત્તર લાખ કરવામાં આવી છે.
બેટા, આનાથી શું ફરક પડશે મા બાપને અને તમારે?
બહુ જ ફરક પડે. પાંચથી છ વર્ષનો અમારો ડ્યુરેશન હોય MBBSનો, જેમાં વધીમાં વધી એક એક કરોડ ફીસ જતી રહી અને એની પછી એમડી, એમએસ જે બી સ્પેશિયાલિટી કરો, માસ્ટર્સ કરો, એમાં અલગથી વધારે લાગે, તો આ પેરેન્ટ્સ માટે બહુ જ વધારે બર્ડન થઈ જાય છે.
બેટા, શું કહેશો, સરકાર પર શું અપેક્ષા રાખો છો?
બે અમે એટલી બે વર્ષ મહેનત કરી છે અને એટલા સારા લઈને માર્ક્સ લઈને આવ્યા છે, તો બી અમને ગવર્મેન્ટને કોલેજીસ ના મળે તો એનો શું ફાયદો? અમારે એટલી મહેનતનો શું ફાયદો બે વર્ષની?
શું ઈચ્છો છો સરકાર પર?
ફીસ પાછી જે વધારી છે એ પાછી લઈ લો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.